જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આગળના સત્સંગમાં આપણે પુષ્ટિ માર્ગમાં કસુંબા છઠનું શું મહત્વ છે તેમજ શ્રી ગુસાઈજીના વિપ્રયોગ અને વિપ્રયોગના કારણમાં લીલાનો જે શ્રાપ હતો તેનો વિચાર કર્યો હતો. હવે અહીં આપણને પ્રશ્ન થાય કે શું નિત્યલીલામાં પણ ઈર્ષા અને ઝઘડા, શ્રાપ વગેરે હોય છે? તેમજ આ શ્રાપ અનુસાર કૃષ્ણદાસને કેવી રીતે પ્રેતયોની પ્રાપ્ત થઈ? આ પ્રેતયોનીમાંથી સ્વયં શ્રીનાથજી પણ કેમ મુક્ત ન કરી શક્યા? કૃષ્ણદાસની પ્રેતયોની કેવી રીતે મુક્ત થઈ વગેરે બાબતની ચર્ચા આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ ભાવનાસભર પ્રસંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશું. યદનુગ્રહતો જંતુ સર્વદુઃખાતિગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદવલ્લભ નંદનમ. સૌપ્રથમ પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન શ્રીમદ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગોસાઈજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે વાલા વૈષ્ણવો, આગળનો પ્રસંગ સાંભળીને આપણા મનમાં પ્રશ્ન થાય કે શું ખરેખર નિત્ય લીલામાં ઈર્ષા અને ઝઘડા વગેરે હોય છે? તો ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે નિત્ય લીલામાં આપણી જેમ લૌકિક માયાકૃત ઈર્ષા, શ્રાપ વગેરે નથી હોતા. નિત્ય લીલામાં પ્રભુની દરેક લીલા અલૌકિક હોય છે. આથી ત્યાં લીલા સૃષ્ટિમાં અલૌકિક સ્નેહ, અલૌકિક શ્રાપ અને અલૌકિક ઈર્ષા હોય છે. પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણને શ્રુતિઓએ રસો વૈ સહ કહ્યા છે કે પ્રભુ રસાત્મક છે, શૃંગાર રસનું સાક્ષાત સ્વરૂપ છે. આવા રસાત્મિકા પ્રભુ ગોલોકધામમાં નિત્ય બિરાજીને અલૌકિક લીલાઓ કરે છે. લીલાને અર્થે ભગવાને પોતાના સ્વરૂપમાંથી શ્રી સ્વામિનીજીને પ્રગટ કર્યા. શ્રી સ્વામિનીજીના સ્વરૂપમાંથી શ્રી ચંદ્રાવલીજી પ્રગટ થયા અને એમનામાંથી અસંખ્ય સખીજનો પ્રગટ થયા. આ બધો પ્રાગટ્ય પ્રકાર અલૌકિક છે. આ રીતે નિત્ય લીલામાં પ્રભુની લીલા વિસ્તરતી રહી.
ભગવાન અસંખ્ય સખીજનો સાથે નિત્ય નિરંતર લીલા વિહાર કરીને તેમને આનંદનું દાન કરે છે. કે જેમ આપણને એકને એક રમતમાં મજા ન આવે, વૈવિધ્ય જોઈએ, તેવી જ રીતે પ્રભુની આ લીલા આ બધું એક ધારું ન બની રહે અને લીલામાં નવીનતા પ્રગટી રહે એ માટે રસ કૌતુકી પ્રભુ કોઈક વાર વિયોગ અને વિરહ, ઈર્ષાજનિત રસભર્યા રૂસણા અને મનાવણા તેમજ અલૌકિક ઝઘડા પણ કરાવે છે. એ બધી જ પ્રભુની લીલા છે. આપની નિત્ય લીલાની આ દરેક લીલા ભૂતલ ઉપર પ્રગટ થઈને લીલા કરવા માટે નિમિત્ત હોય છે. ભૂતલ પરના જીવો લીલાગાન કરીને પ્રભુને પ્રાપ્ત થાય એ જ એક અલૌકિક કારણ હોય છે. આથી સ્પષ્ટ થાય છે કે નિત્ય લીલાની લીલાઓ અલૌકિક હોય છે. ત્યાં કોઈ માયાકૃત ઈર્ષા કે ઝઘડા હોતા નથી. હવે જ્યારે ભૂતલ ઉપર લીલા કરવા માટે શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને સમગ્ર લીલા પરિકર પ્રગટ થયો ત્યારે નિત્ય લીલાના આ શ્રાપનું નિમિત્ત બનાવીને એક નવી લીલા કરવામાં આવી કે જેમાં પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજીને 6 મહિનાનો વિપ્રયોગ થયો કે જેની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ. જો તે વિડીયો શ્રવણ ન કર્યો હોય તો અવશ્ય શ્રવણ કરશો. ખૂબ જ રસપ્રદ ભાવનાત્મક વિડીયો છે. તેની લિંક નીચે કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે. હવે આજે આપણે આ નિત્ય લીલાના શ્રાપની બીજી લીલા કે જેમાં કૃષ્ણદાસ અધિકારીને પ્રેતયોની પ્રાપ્ત થઈ તેનો વિચાર કરી રહ્યા છીએ કે જ્યારે કસુંબા છઠના દિવસે શ્રી ગુસાઈજીનો વિપ્રયોગ પૂર્ણ થયો ત્યારે કૃષ્ણદાસજીએ કેદમાંથી મુક્ત થઈને શ્રી ગુસાઈજીની ક્ષમા યાચના કરીને શ્રી ગુસાઈજીને મંદિરમાં પધરાવ્યા. ત્યારે શ્રીનાથજી અને શ્રી વિઠ્ઠલેશ પ્રભુનું પુનઃ મિલન થયું. પછી શ્રી ગુસાઈજીએ કૃષ્ણદાસજીને શ્રીનાથજી સન્મુખ બોલાવીને દોસાલો ઉડાડીને આજ્ઞા કરી કે તમે શ્રીનાથજીનો અધિકાર સુંદર રીતે કરો છો અને આગળ પણ કરતા રહો, તમે ધન્ય છો. આથી હવે કૃષ્ણદાસજી શ્રીનાથજી મંદિરનો અધિકાર કુશળતાપૂર્વક કરી રહ્યા છે. આમ કરતાં કરતાં તેઓ વૃદ્ધ થયા. શ્રીનાથજીની સેવા કરતાં કરતાં કૃષ્ણદાસજી જિંદગીના 80 વર્ષ વટાવી ચૂક્યા હતા. હવે એક દિવસે એક વૈષ્ણવ શ્રીનાથજીના દર્શન કરવા આવ્યા. તેમણે કૃષ્ણદાસજીને 300 રૂપિયા આપીને કહ્યું કે અધિકારીજી, મારી ઈચ્છા અહીં એક કૂવો બનાવવાની છે કે જેથી તેનું જલ શ્રીનાથજીની સેવામાં ઉપયોગમાં આવે.
પરંતુ મારે વતન જવામાં ઉતાવળ છે, એટલે કૂવો ખોદાઈને તૈયાર થાય ત્યાં સુધી રોકાઈ શકું તેમ નથી. તેથી આપ આ રૂપિયા રાખો અને કૂવો બનાવડાવી દેજો. ત્યારે કૃષ્ણદાસજીએ કહ્યું કે ભલે, તમે સુખેથી સીધાવો, હું કૂવો સિદ્ધ કરાવી આપીશ. પછી તે વૈષ્ણવ 300 રૂપિયા આપીને ગયા. કૃષ્ણદાસજીએ તેમાંથી 200 રૂપિયા પોતાની પાસે રાખ્યા અને 100 રૂપિયા બાગમાં એક આંબાના વૃક્ષ નીચે એક કુલડીમાં મૂકીને દાટી દીધા, કારણ કે બધી રકમની અત્યારે જરૂર નહોતી. વધારાના પૈસાનું જોખમ શા માટે રાખવું? આમ પછી પૂંછડી પાસે એક બગીચામાં કૂવો બનાવવાનું કામ શરૂ કરાવ્યું. કૂવો પૂરો ગળાઈ ગયો, એમાં આ 200 રૂપિયા વપરાઈ ગયા. હવે ઉપરનો કાંઠો જ ચડવાનો બાકી હતો. હવે એક દિવસ કૃષ્ણદાસજી શ્રીનાથજીના ઉત્થાપનના દર્શન કરીને બાગમાં એ કૂવો જોવા માટે ગયા. હાથમાં લાકડી હતી, તે કૂવા ઉપર ટેકવીને અંદર નજર કરવા ગયા. ત્યાં તો ઉપર કાચી માટીની ભેખડ ઘસી પડી, લાકડી સરકી અને કૃષ્ણદાસ કૂવામાં પડી ગયા. બૂમાબૂમ થઈ ગઈ, લોકો ભેગા થઈ ગયા. દોરડા અને ટોપલા અંદર નાખવામાં આવ્યા કે જેથી કૃષ્ણદાસ તે પકડીને ઉપર આવી શકે, પરંતુ કંઈ જ પતો ન લાગ્યો. ત્યારે હિંમતવાન બે ત્રણ વ્રજવાસી દોરડા બાંધીને કૂવામાં અંદર ઉતર્યા. એમણે છેક તળિયા સુધી જલમાં ડૂબકીઓ મારીને પૂરી તપાસ કરી, છતાંય કૃષ્ણદાસજીનો દેહ પણ મળ્યો નહીં. બહુ જ નવાઈ જેવું બની ગયું. કોઈએ આવીને શ્રી ગુસાઈજીને આ સમાચાર આપ્યા. ત્યારે ત્યાં રામદાસજી શ્રી ગુસાઈજીને પાસે બેઠા હતા. તેમનાથી સહજમાં બોલાઈ ગયું કે તામસા નામ અધોગતિ, અર્થાત કે તામસ પ્રકૃતિના જીવોની અધોગતિ થાય છે. આ સાંભળીને શ્રી ગુસાઈજીએ રામદાસજીને આજ્ઞા કરી, જો રામદાસજી એસે ન કહીએ જો કૃષ્ણદાસ તો શ્રી આચાર્ય મહાપ્રભુજી કે કૃપાપાત્ર વૈષ્ણવ હતે, कूप में गिरे तो क्या भयो? जो यह लीला है, લીલા કો આપ કહાં જાનો? આમ કહીને રામદાસજીને ટોક્યા. આપ તો આ બધું જાણતા હતા કે પ્રેત યોનિનો શ્રાપ છે, પરંતુ આપે આ વાત પ્રગટ ન કરી. હવે આ બાજુ કૃષ્ણદાસજી દેહ સહિત પ્રેત થયા અને પૂંછડી પાસે એક પીપળના વૃક્ષ પર બેસતા.
હવે એક દિવસે શ્રીનાથજીની એક ભેંસ જંગલમાં ચરતી ચરતી ક્યાંક ખોવાઈ ગઈ. તે ભેંસને શોધવા માટે ગોપીનાથ દાસ ગ્વાલ અને બીજા 5-7 ગ્વાલો પૂંછડી તરફ ગયા. આ બધા પરમ કૃપાપાત્ર ભગવદીઓ હતા. તેથી તેમણે જોયું કે પૂંછડી પાસે એક વૃક્ષની નીચે શ્રી ગોવર્ધનનાથજી સખાઓ સાથે ખેલી રહ્યા છે અને પીપળના વૃક્ષની ઉપર કૃષ્ણદાસજી પ્રેત બનીને બેઠા છે. આ જોઈને પહેલાં તો બધા ચોંકી ગયા. ત્યારે કૃષ્ણદાસજીએ ગોપીનાથ દાસ ગ્વાલને જય શ્રી કૃષ્ણ કહ્યા અને કહ્યું કે ભૈયા ગોપીનાથ, તમે મારી એક વિનંતી શ્રી ગુસાઈજીને પહોંચાડજો અને કહેજો કે મેં આપનો અપરાધ કર્યો, તેથી મારી આ દશા થઈ છે, મને પ્રેત યોની પ્રાપ્ત થઈ છે. અને કહેજો કે મારો ઉદ્ધાર આપના સિવાય અન્ય કોઈ કરી શકે તેમ નથી. શ્રીનાથજી અહીં ખેલવા પધારે છે અને કૃપા કરીને દર્શન આપે છે, પરંતુ મારો ઉદ્ધાર કરતા નથી. અને તે પણ કહેજો કે બિલછુ તરફ બાગમાં એક આંબાના વૃક્ષ નીચે 100 રૂપિયા દાટ્યા છે, તે કાઢીને તે રૂપિયાથી કૂવાનો કાંઠો બનાવી દે. અને તમે શ્રીનાથજીની જે ભેંસ શોધવા નીકળ્યા છો તે પેલી સઘન ઘટામાં ચરી રહી છે, ત્યાં જઈને લઈ આવો. ત્યારે ગોપીનાથ દાસ ગ્વાલ કૃષ્ણદાસે બતાવેલી જગ્યાએ જઈને ભેંસને લઈ આવ્યા. ભેંસને બાંધીને પછી ગુસાઈજી પાસે જઈને શ્રી ગુસાઈજીને કૃષ્ણદાસની બધી વાત કરી. આ સાંભળીને આપ વિચારમાં પડી ગયા, અરે રે, કૃષ્ણદાસજીને આવું દુઃખ, હવે કંઈક તો કરવું જ પડશે. કૃષ્ણદાસજીનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર કરવો જ પડશે. પછી શ્રી ગુસાઈજીએ વૃક્ષ નીચે દાટેલા 100 રૂપિયા કઢાવીને કૂવાનો કાંઠો પૂરો કરાવડાવ્યો. પછી તત્કાલ મથુરા પધારીને આપે ધ્રુવ ઘાટ ઉપર કૃષ્ણદાસજીનું ક્રિયાકર્મ કરી શ્રાદ્ધ કર્યું. ત્યારે કૃષ્ણદાસજીની પ્રેત યોની છૂટી અને તે લીલામાં પ્રાપ્ત થયા. શ્રી ગિરિરાજજીમાં બિલછુની સામે જે બારી છે ત્યાં તેમની પ્રાપ્તિ કરાવી. આમ શ્રી ગુસાઈજીએ કૃષ્ણદાસજીને પ્રેત યોનિમાંથી મુક્ત કર્યા. વાલા વૈષ્ણવો, હવે અહીં પ્રશ્ન એ ઉદ્ભવે કે શ્રીનાથજી સાક્ષાત કૃષ્ણદાસજીને પ્રેત યોનિમાં દર્શન આપતા, વાતો કરતા, તો ઉદ્ધાર કેમ ન કર્યો? હવે તેનું કારણ જાણીએ તો કે જ્યારે વિપ્રયોગ પછી શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીની સન્મુખ કૃષ્ણદાસજીને ફરીથી દુસાલો ઓઢાડીને સારી રીતે અધિકાર કરવા આશીર્વાદ આપ્યા, ત્યારે કૃષ્ણદાસે પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન એ પદ ગાયું.
અને અપરાધની ક્ષમા યાચના કરતા વિનંતી કરી કે મેં આપને 6 મહિનાનો વિપ્રયોગ કરાવ્યો, મારો તે અપરાધ ક્ષમા કરો. ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે તમારો અપરાધ શ્રીનાથજી ક્ષમા કરશે. આથી શ્રીનાથજીએ ક્ષમા કરી અને કૃપા કરીને દર્શન આપતા, વાતો કરતા, પરંતુ લીલાનો શ્રાપ સિદ્ધ કરવા આપ પ્રેત યોનિમાંથી મુક્તિ નહોતા કરાવતા. શ્રાપ એ હતો કે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી પણ પ્રેત યોનિમાંથી છોડાવી નહીં શકે. અને હવે તેનું બીજું કારણ એ પણ હતું કે કૃષ્ણદાસજીએ ગુરુનો દ્રોહ કર્યો હતો. પ્રભુનો અપરાધ થાય તો ગુરુ કૃપા કરીને અપરાધ નિવૃત્ત કરાવે, પરંતુ ગુરુનો અપરાધ થાય તો પ્રભુ ક્ષમા નથી કરતા. સ્વયં ગુરુ જ ક્ષમા કરે તો અપરાધ નિવૃત્ત થાય. માટે શ્રીનાથજી કૃષ્ણદાસજીની પ્રેતયોની નિવૃત્ત નહોતા કરી શક્યા. હવે બીજી શંકા એ થાય કે શ્રી ગુસાઈજી તો પૂર્ણ પુરુષોત્તમ છે, સર્વ સામર્થ્યવાન છે, કર્તુમ અકર્તુમ સર્વ સામર્થ્યવાન છે, ઈચ્છા માત્રથી પ્રેતયોનિમાંથી મુક્ત કરાવી શકે, તો પછી ધ્રુવઘાટ પર શ્રાદ્ધ કરવાની શું આવશ્યકતા હતી? હવે તેનું કારણ એ છે કે ગોપીનાથ દાસ ગ્વાલના પ્રસંગ પછી કૃષ્ણદાસને પ્રેતયોની પ્રાપ્ત થઈ છે તે દરેકને ખબર પડી ગઈ અને સૌના મનમાંથી આ વાત દૂર કરવા આ બાહ્ય વિધિ જરૂરી હતી અને સાથે સાથે મર્યાદાના જીવોને ધ્રુવઘાટના શ્રાદ્ધનું મહાત્મ્ય પણ જણાવવું હતું. આથી આપે શ્રાદ્ધ કર્યું. વાલા વૈષ્ણવો, આ પ્રસંગથી એક વાત સિદ્ધ થાય છે કે આપણે ગુરુના અપરાધથી સાવધાન રહેવું જોઈએ. મન, વચન કે કર્મથી ગુરુનો અપરાધ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. માટે ગુરુ આજ્ઞાનું પાલન કરતા રહો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી વિઠ્ઠલેશ ચરણ શ્રી ગુસાઈજીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.